ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા આપણે નવા મુદ્દા સાથે તમારી સમક્ષ Manish Vinzuda મિત્રો હાજર થયો છે. મિત્રો, આજે આપણે નવો મુદ્દો મિત્રો તમારી સમક્ષ રજૂ કરવાના છીએ. ધોરણ દસ વિજ્ઞાનમાં પાસ થવું છે, લેક્ચર નંબર ત્રીસ. મિત્રો મિત્રો એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ. મંજિલ ઉન્हीं को मिलती है जिनके सपनों में जान होती है। पंख से कुछ नहीं होता, हौसलों से उड़ान होती है। વિદ્યાર્થી મિત્ર, તું શક્તિથી ભરપૂર પરમાત્માનો એક અંશ છો, એટલે પોતાની જાતને ઓળખ અને સખત મહેનતમાં લાગી જા. સારું વિદ્યાર્થી મિત્રો, તો ટૂંકનોંધ છે આજ મિત્રો પીઓપી એના ઉપયોગ માટે એક સૂત્ર અહીંયા મેં લખ્યું છે, ફ્રેક્ચર ચોક ડાબી હવાપુર, બરોબર? ફ્રેક્ચર ચોક ડાબી ડાબી હવાપુર એવું એક સૂત્ર છે. એ કયા ઉપયોગ એ આપણે હમણાં લખીએ. આપણે એ પહેલા આપણે પીઓપીનું એક સિમ્પલ સાદું સમીકરણ, જે બાળકો બરોબર મુશ્કેલી અનુભવે છે, તો સાવ સરળ વાત કરી દો મિત્રો, શું કરવાનું છે? તો એક વાત, જે પીઓપી, પીઓપીનું પૂરું નામ છે પ્લાસ્ટર ઓફ પેરિસ, જે મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે મિત્રો. તો પ્લાસ્ટર ઓફ પેરિસ કેવી રીતે બને, બરોબર? કારણ કે આપ સૌને ખ્યાલ છે. આ મેં એના ઉપયોગ લખ્યા છે, હમણાં ઉપયોગ પણ આપણે જોઈ લઈએ. તો ભાઈ પ્લાસ્ટર ઓફ પેરિસ છે કેવી રીતે બને છે, બરોબર? તો એમાં જીપ્સમ લેવામાં આવે છે મિત્રો. તો જીપ્સમનું અણુસૂત્ર આપણે યાદ રાખી લઈશું. કેવું છે ભાઈ જીપ્સમનું અણુસૂત્ર? C A S O four two H two O, આ સોલિડ છે. સારું ભાઈ, પેલા જીપ્સમનું અણુસૂત્ર આપણે યાદ રાખી લો કે C A S O four two H two, આ જીપ્સમ છે. આ જીપ્સમને ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને આપણે ગરમ કરવાનું છે. ઓકે, તો કે ભાઈ સારું, ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને એને હાલો ગરમ કરવાનું છે, બરાબર? એટલે એ ગરમ, બરાબર, કોઈ ગોખવાનું નથી. સમીકરણ તમે યાદ રાખ્યું ભાઈ કે ભાઈ જીપ્સમ છે એ ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને ગરમ કરતા કઈ પરિસ્થિતિનું નિર્માણ થાય છે? તો કે ભાઈ આ જે ટુ એચ ટુ ઓ છે, એટલે કે ભાઈ C A S O four C S O four, બરોબર? એમાં ટુ એચ ટુ ઓ છે, એમાં અડધો એચ ટુ ઓ, બરોબર, રાવા દો, એની સાથે જોડાયેલો, અને આમાં બે એચ ટુ ઓ છે, એમાંથી અડધો એચ ટુ ઓ મેં એની સાથે જોડાણમાં રાવા દીધો. તો ભાઈ બે એચ ટુ ઓ હોય એમાંથી અડધો એચ ટુ ઓ કાઢો એટલે કેટલા? દોઢ એચ ટુ ઓ વધે. તો એક પૂર્ણાંક એક દુતિયાંશ એચ ટુ ઓ છૂટો પડ્યો. કેટલા? દોઢ એચ ટુ. એટલે શું લખી શકાય કે ભાઈ જીપ્સમને ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને ગરમ કરતા પાણીના અણુઓ છૂટા પડ્યા. જો આ પાણીના અણુઓ કુલ બે હતા, એમાં અડધો જોડાયેલો રહ્યો, એમાં દોઢ છે એ છૂટો પડ્યો. એટલે કે પાણીના અણુઓ છૂટા પડી શું બને છે? પ્લાસ્ટર ઓફ પેરિસ બને છે. તે આખું સમીકરણ જે છે એને ગુજરાતીમાં લખતા આપણને આવડી જવું જોઈએ. ઓકે ભાઈ, ફરીવાર આ જે સમીકરણ છે એને ગુજરાતીમાં લખવું તો કેમ લખાય? તો કે ભાઈ શું કરાય કે જીપ્સમને જીપ્સમ કેટલા? ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને ગરમ કરતા પાણીના અણુઓ છૂટા પડીને, બરોબર, પીઓપી બને છે. શું બને છે ભાઈ? પીઓપી. હાલો, પીઓપી મેં એટલા માટે તમને ખબર પડી જાય કે પીઓપી એટલે પ્લાસ્ટર ઓફ પેરિસ. ઓકે મિત્રો, તો પીઓપી બને છે. હવે મિત્રો આ પીઓપી છે એ બન્યું, પણ એનું વૈજ્ઞાનિક નામ એ પૂછે તો ભાઈ વૈજ્ઞાનિક નામ શું છે? તો કે ભાઈ વૈજ્ઞાનિક નામ એનું છે કેલ્શિયમ કેલ કેલ્શિયમ સલ્ફેટ હેમી હાઇડ્રેટ, બરોબર, હાઇડ્રેટ. ઓકે, આ એનું વૈજ્ઞાનિક નામ છે. હાલો પછીનું તીર ભાઈ, બરોબર, આ પણ આપણે યાદ રાખી લઈશું કે ભાઈ પ્લાસ્ટર ઓફ પેરિસનું વૈજ્ઞાનિક નામ કેલ્શિયમ સલ્ફેટ હેમીહાઇડ્રેટ છે.
પછી મિત્રો શું કરવાનું? આ સમીકરણ જે રહ્યું, કારણ કે પ્લાસ્ટર ઓફ પેરિસ શું છે? એક સફેદ પાવડર છે, એમાં તમે પાણી નાખો એટલે કયો પદાર્થ બની જાય? ઘન પદાર્થ બની જાય. તો આ સમીકરણને ઉલટાવી નાખવાનું. આ સમીકરણ એ વાક્ય ગુજરાતી લખી રાખવાનું કે ભાઈ પ્લાસ્ટર ઓફ પેરિસ એક સફેદ પાવડર છે, એમાં પાણી નાખો એટલે કયું સ્વરૂપ ધારણ કરે છે? ઘન સ્વરૂપ, એટલે કે જીપ્સમ બની જાય. તો કે આને પાછું ઉલટાવી નાખવાનું સમીકરણ, એટલે બે સમીકરણ બનાવી અને આખો જવાબ તૈયાર કરવાનો છે. તો આ સમીકરણને ઉલટાવી નાખો, શું થશે ભાઈ? C A S O four પછી અને પછી લખી નાખો. રેડી મિત્રો? આ તો બે સમીકરણ આપણે તૈયાર કર્યા. આ આવડે એટલે આ આવડી ગયું, શા માટે આને ઉલટાવીને અહીંયા લખી નાખવાનું. એ પેલા ગુજરાતી વાક્ય લખી નાખવાનું કે ભાઈ પ્લાસ્ટર ઓફ પેરિસ છે એક સફેદ પાવડર છે, પ્લાસ્ટર ઓફ પેરિસ એક સફેદ પાવડર છે, એમાં પાણી નાખીએ અને મિશ્ર કરીએ તો એ ઘન પદાર્થ જીપ્સમમાં ફેરવાય છે, તો એ લખી નાખવાનું. ઓકે, તો આ રીતે એકદમ સિમ્પલ ખાલી માત્ર એક સમીકરણ તૈયાર કરો કે ભાઈ આ સૂત્ર બરોબર કે જીપ્સમ, આને શું કહેવાય? જીપ્સમ, બરોબર. ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને ગરમ કરીએ તો પાણીના અણુઓ છૂટા પડે. કેટલા અણુ છૂટા પડ્યા? દોઢ, એક પૂર્ણાંક એક દુત્યાંશ અને અડધો એચ ટુ હોય એની હારે જોડાયેલો રહેવા દો, બરોબર. તો સિમ્પલ આ સૂત્ર. હવે એને આપણે ઉપયોગો, એનું ટૂંકું સૂત્ર છે ફ્રેક્ચર ચોક દાબી હવાપુર. હાલો ફ્રેક્ચર, તો પેલા આપણે લખી લઈએ ફ્રેક્ચર માટે શું લખશું ભાઈ? તો કે ભાઈ ફ્રેક્ચર, તો કે ભાઈ ફ્રેક્ચરમાં તો એક શબ્દ યાદ રહ્યો ફ્રેક્ચર, એટલે ફ્રેક્ચર થયેલા હાડકાને યોગ્ય સ્થિતિમાં ગોઠવવા માટે, ફ્રેક્ચર થયેલા હાડકાને યોગ્ય સ્થિતિમાં ગોઠવવા માટે ચોક એટલે બ્લેક બોર્ડ ઉપર જે લખવાનો ચોક. હવે તો જો કે ગ્રીન બોર્ડ આવી ગયા છે, બરોબર, એમાં કોઈ વાંધો નથી. બ્લેક બોર્ડ કે ગ્રીન બોર્ડ ઉપર જે ચોક લખવા માટે ઉપયોગ કરો એ ચોકની બનાવટમાં, એટલે આ ચોક લ્યો રેડી, આ પ્લાસ્ટર ઓફ પેરિસ, ઓ હે પ્લાસ્ટર ઓફ પેરિસ. પછી દાબી, દાબી, દાબીનો અર્થ શું? દાંતના ચોકઠા જે બનાવવા માટે બીબા વપરાય ને, એ દાંતના ચોકઠા બનાવવા માટેના બીબામાં એનો ઉપયોગ થાય છે. પછી હવા એટલે પ્રયોગશાળાના સાધનો હવા ચુસ્ત કરવા માટે, બરોબર. અને પૂર, પૂ એટલે પૂતળા અને ર એટલે રમકડા, પૂતળા અને રમકડા બનાવવા. આપણે કેટલા ઉપયોગ લખવાના થાય? ચાર ઉપયોગ, બરોબર. બે ગુણમાં પૂછાય તો ચાર, બરોબર, ત્રણ ગુણમાં પૂછાય તો છ મુદ્દા આપણી પાસે હોવા જોઈએ. રેડી મિત્રો? તો હાલો ફ્રેક્ચર, તો ફ્રેક્ચરમાં શું લખશું? ફ્રેક્ચર થયેલા, ફ્રેક્ચર થયેલા હાડકાને યોગ્ય સ્થિતિમાં ગોઠવવા, બરોબર, ગોઠવવા. રેડી મિત્રો? હાલો, પછી આ ચોકનો ઉપયોગ શું કરશું ભાઈ? આ ચોક એટલે કે ભાઈ બ્લેકબોર્ડ, બ્લેકબોર્ડના ચોકની બનાવટમાં. રેડી ભાઈ? પછી દાબી. હાલો ભાઈ, આ દાબીનો અર્થ શું કરશું? તો કે ભાઈ દાંતના દાંતના ચોકઠા ચોકઠા બનાવવાના બીબામાં. રેડી ભાઈ? પછી હવા. ચાલો, હવામાં શું કરશું? તો કે ભાઈ હવા ચુસ્ત, હવા ચુસ્ત, બરોબર, પ્રયોગશાળાના સાધનોમાં. બરોબર, પ્રયોગશાળાના સાધનોને હવા ચુસ્ત બનાવવામાં. એમ પ્રયોગશાળા પહેલા લઈ લો, પ્રયોગશાળાના સાધનોને શું હવા ચુસ્ત બનાવવા. અને છેલ્લે પૂર, પૂરમાં શું કરશું? પૂતળા, પૂતળા અને રમકડાની બનાવટમાં. રેડી મિત્રો? તો આટલા તમે સૂત્ર તૈયાર કરો મિત્રો, એટલે સરસ મજાનો જવાબ છે એ તૈયાર. આ દાબીનો ખર ફ્રેક્ચર એટલે ફ્રેક્ચર થયેલા હાડકા, ચોક એટલે બ્લેકબોર્ડના ચોક, દાબી એટલે દાંતના ચોકઠા બનાવવાના બીબામાં, પછી હવા ચુસ્ત પ્રયોગશાળાના સાધનોમાં, બરોબર? એટલે પ્રયોગ હવા ચુસ્ત પ્રયોગશાળાના સાધનો કરવા માટે, બરોબર, કરવા. આ થોડું વાક્ય છે, આ પ્રયોગશાળા આગળ લઈ લેશો મિત્રો. તો આ રીતે આજનો પ્રશ્ન મિત્રો તમારી સમક્ષ, બરોબર, પીઓપી પ્લાસ્ટર ઓફ પેરિસ રજૂ કર્યો મિત્રો. તો સરસ મિત્રો, આ તૈયારી કરશો સારું. ઓકે મિત્રો, Manish Vinzuda નમસ્કાર. ફરી પાછા આવતીકાલે નવા મુદ્દા સાથે મળશું. Thank you મિત્રો.